ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની અડસઠમી વાર્ષિક સાધારણ સભા તથા ખેતી અંગેના માર્ગદર્શન શિબિર યોજાઈ. ઉપલેટા યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મર, જાણીતા એડવોકેટ નરસિંહભાઈ મુંગલપરા સાથે ખેડૂતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના ભાદર રોડ પર આવેલા વર્ષો જૂની ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળની અડસઠમી વાર્ષિક સાધારણ સભા તથા ખેતી અંગેના એક માર્ગદર્શન શિબિર શહેરના જવાહર રોડ પર આવેલા વાંઝા દરજી સમાજની વાડી ખાતે યોજાઈ હતી, જેમાં મંડળી દ્વારા કરવામાં આવેલા વર્ષ દરમિયાન મંડળીના કારોબારના હિસાબ કિતાબ મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરા દ્વારા કરવામાં આવ્યા હતા. રિપોર્ટર રાજુ ચૌહાણ, ઉપલેટા.
મારું નામ ડાયાભાઈ ગજેરા. હું ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીનો પ્રમુખ છું. આજ રોજ અમારી મંડળીની અડસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ ગઈ. આ સભામાં મંડળીએ કરેલા વર્ષ દરમિયાનના કારોબારના હિસાબો આ વાંચી સંભળાવવામાં આવ્યા અને ખાસ કરીને મંડળીએ આ વર્ષે તમામ કાર્યવાહી કરી અને ચાર લાખ ઉપરાંતનો પ્રોફિટ પણ કરેલો છે. મંડળી જે રીતે વિકાસ કરી રહી છે, મંડળી આગામી સમયમાં પણ વધુ વિકાસ કરે એ માટેના સાધારણ સભામાં એજન્ડાઓ પણ રજૂ કરવામાં આવ્યા અને આગામી સમયમાં મંડળી જુદા જુદા આ ખેત ઓજાર કેન્દ્રથી લઈ અને બાકીની જુદી જુદી પ્રવૃત્તિઓ કરવા માગશે, જે ખેડૂત ઉપયોગી પ્રવૃત્તિઓ હોય તો આવી પ્રવૃત્તિઓ થકી ખેડૂતોની સારી સેવા થઈ શકે અને મંડળીની પ્રવૃત્તિઓમાં પણ વિકાસ થાય. એટલે ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી મંડળી ખૂબ જ જૂની આ મંડળી છે અને એ મંડળીને આગામી સમયમાં જે રીતે અમે લઈ જવા માટે અમારી વ્યવસ્થાપક સમિતિ કામ કરી રહી છે અને જે રીતે સભાસદ સહયોગ કરી રહ્યા છે, એ જોતાં અમને એમ લાગે છે કે મંડળી આગામી સમયમાં ચોક્કસ વિકાસ કરશે.